નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોર ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત police constable અને psiની ભરતીને લઈને એક મહત્ત્વના સમાચાર આવ્યા છે, જે તમારી સમક્ષ લઈને હું હાજર થયો છું. મિત્રો, આ સમાચાર જે પોલીસ ભરતીનું ફોર્મ જેને ભરી દીધું છે તેના માટે પણ ઉપયોગી છે અને જે કોઈ પણ કારણોથી ફોર્મ ભરવાનું ચૂકી ગયા છે અને ભરવા હવે માગે છે તેના માટે પણ આ સમાચાર ઉપયોગી છે. એટલા માટે આ વીડિયો પણ તમારા માટે ખૂબ ઉપયોગી બને છે, એટલે આ વીડિયો અંત સુધી નિહાળજો. ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મિત્રો, એ પહેલાં હું તમને જણાવી દઉં કે police bharti માટે અમે સ્પેશિયલ કરંટ અફેરની સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ કરંટ અફેર દરરોજનું કરંટ અફેર રહેશે, એટલે કે ડેઇલી કરંટ અફેર. જો તમે ડેઇલી કરંટ અફેર મેળવવા માગો છો તો અમારી આ યુટ્યુબ ચેનલ ફોર ગુજરાતને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, સમાચાર તરફ આગળ વધીએ. મિત્રો, જાણીતા પત્રકાર દીપકભાઈ રાજાણીએ એક ટ્વીટ કરી છે, જે આ મુજબ છે. psi અને લોકરક્ષક બનવા માગતા યુવાનોને વધુ એક તક. છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી પોર્ટલ ખુલશે અને ઓનલાઈન અરજી કરી શકાશે. અગાઉ ફોર્મ ભરવા સમયે ઉંમર અને શૈક્ષણિક લાયકાતમાં વંચિત રહી ગયેલા ઉમેદવારોને આવ્યો અવસર. શારીરિક લાયકાતની પરીક્ષા ચોમાસા બાદ યોજાશે. સીબીઆરટી પદ્ધતિથી સીબીઆરટી પદ્ધતિથી નહીં પણ લેખિત પરીક્ષા લેવાશે. police bharti બોર્ડના ચેરમેન hasmukh patelની જાહેરાત. મિત્રો, દીપકભાઈ રાજાણીનું આ ટ્વીટ એમ કહે છે કે હસમુખભાઈ હસમુખ સર પટેલે એક જાહેરાત કરી છે, જે મુજબ છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી જે વિદ્યાર્થીને ફોર્મ ભરવાના રહી ગયા છે તે ફરીથી ફોર્મ ફોર્મ ભરી શકશે. બીજી વાત આ ટ્વીટમાં એ છે કે જે police constable અને psiની શારીરિક પરીક્ષા ચોમાસા ચોમાસા પછી આયોજિત થશે. ત્રીજી આ ટ્વીટમાં વાત એ છે કે પોલીસ ભરતીની લેખિત પરીક્ષા સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર આધારિત નહીં રહે, પણ લેખિત સ્વરૂપે રહેશે. ઓકે મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.